ગુજરાતમાં એક લાંબા સમયથી નકલી ચલણી નોટો છે તે પોલીસ ઝડપી રહી છે અને ફરી એક વખત ગુજરાત એટીએસે બંગાળથી રૂપિયા પાંચસોના દરની નકલી ચલણી નોટો જે ગુજરાતના સુરત ખાતે ઉધના રેલવે સ્ટેશન આવી હતી તે આરોપીને દબોચી લીધો છે અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન સામે આવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આ દેશની અર્થવ્યવસ્થા છે, આ અર્થવ્યવસ્થાને નુકસાન થાય તેના માટે સમયાંતરે જે દેશ વિરોધી વ્યક્તિઓ હોય છે તે આ જ દેશમાં નકલી ચલણી નોટો છે તે ઘુસાડતા હોય છે, તેનો આર્થિક લાભ લેતા હોય છે અને ભૂતકાળમાં પણ પાકિસ્તાનનું કનેક્શન આ નકલી ચલણી નોટો સાથે જોડાઈ ચૂક્યું છે. જેટલી નકલી ચલણી નોટો આ દેશમાં ફરતી થાય છે તેટલી જ આ દેશની અર્થવ્યવસ્થા છે તેને પણ નુકસાન થતું હોય છે અને જ્યારે સામાન્ય નાગરિકના પાસે પણ જ્યારે ચલણી નોટો પહોંચે છે તે સમયે પણ આ સામાન્ય નાગરિક છે તે ફરક અને ભેદ નથી સમજી શકતો કે આ નકલી ચલણી નોટ છે કે પછી અસલી ચલણી નોટ. આ માટે ગુજરાતની પોલીસ અને ગુજરાતની એટીએસ પણ સતત સક્રિય રહેતી હોય છે અને સમયાંતરે નકલી ચલણી નોટો છે તેનું રેકેટ ઝડપતી હોય છે. અને ફરી એક વખત બંગાળમાંથી સત્યનારાયણ નામનો જે આરોપી છે, જે સુરતના ઉધના પાસેથી ગુજરાત એટીએસે ઝડપ્યો છે, તે રૂપિયા પાંચસોના દરની નકલી ચલણી નોટો જેની અંદાજિત જે હાલ આંકડો કિંમત સામે આવી રહી છે એક લાખ ઓગણસાઠ હજાર આસપાસની લઈને તે ગુજરાતમાં આવ્યો તો ગુજરાત એટીએસે તેને દબોચી લીધો છે અને પોલીસ અધિકારીએ પણ આ ઘટનાને લઈને વિગતો આપી છે.
ગુજરાત એટીએસના વાયરલેસ સબ ઇન્સ્પેક્ટર હેમંત નીનામાના એક બાતમી મળી હતી કે એક માણસ છે સત્યનારાયણ દેવીલાલ તેલી. આ જે માણસ છે વેસ્ટ બંગાળ ખાતેથી સુરત ખાતે નકલી કરન્સી, જે ભારતીય કરન્સી છે, એ લઈને આવીને એને યુઝ કરવાનો છે. આ બાતમી આધારે સિનિયર ઓફિસર્સને જાણ કરવામાં આવેલ. ડીવાયએસપી વિરજીત પરમારના માર્ગદર્શન હેઠળ એક ટીમનું નિર્માણ કરવામાં આવેલ અને આ આરોપીને ટ્રેક કરવામાં આવેલ અને આ આરોપીને પછી સુરત ક્રાઇમ બ્રાન્ચની મદદથી સુરત રેલવે સ્ટેશનથી આની અટક કરવામાં આવેલી. આ જે ટીમ હતી એની અંદર કે સિદ્ધાર્થ, D Y S P Virjitsinh Parmar, P S I P I D D Rahevar, P S I M L Solanki, Hemant Ninama અને પીઆઈ we are Jadeja જોડાયેલા હતા. આ જે માણસ છે એને એ બેસિકલી એક લાખ ઉનસઠ હજારની નકલી ભારતીય મુદ્રા જે છે આની સાથે પકડાયેલ છે. એ બધી મુદ્રા જે છે પાંચસો રૂપિયાની કરન્સી છે અને આજે એનો જે સોર્સ છે એ સોર્સ બેસિકલી વેસ્ટ બંગાળ છે, ત્યાંથી એ કરન્સી લઈને આવેલો. ઠીક.
સાહેબ, આમાં કોઈ બાંગ્લાદેશ
ના, હાલમાં જે હાલમાં મારી પાસે છે આ વેસ્ટ બંગાળથી લઈને આવ્યો છે.
શા માટે લાવ્યો તો કરન્સી કોના પાસેથી લાવ્યો?
આમાં એક આરોપીનો અમારે અમારે રાડાર ઉપર આવે છે, જેના મારફતે આ લઈને આવ્યો હતો, પરંતુ કારણ કે આ ચાલુ તપાસ છે, એને અમારે પકડવાના એફર્ટ ચાલુ છે, તો એ અમે પછી ડિક્લેર કરીશું.
સાહેબ, પ્રિન્ટેડ નોટો છે કે હાઈ ક્વોલિટી વાળી, અગાઉ પાકિસ્તાનમાંથી છપાઈ અને માલદા લાઇનથી અગાઉ પણ આ રીતે નોટો હતી, તેનું કનેક્શન હોય તેવી શક્યતા ખરી?
આ કોઈ પણ not high quality છે કે નહીં એનો જે નિર્ણય છે એફએસએલ થી આ જે પ્રિન્ટિંગ પ્રેસીસ હોય છે આનાથી આવ્યા પછી અમે કહી શકીએ. પ્રાઇમરી આ છે કે આની પ્રિન્ટિંગ ક્વોલિટી બહુ સારી છે, પણ તેમ છતાંય એનો જે ફાઇનલ છે કે ભાઈ આ એનો ઓરિજિન ક્યાં છે અને ખરેખર જે બધા પ્રિન્ટિંગ એક નોટના બધા જે સિક્યોરિટી ફીચર્સ હોય છે એ એમાં હોય તો આ હાઈ ક્વોલિટી કહેવાય છે. તો એ બાબતમાં એફએસએલના અને પ્રિન્ટિંગ પ્રેસનો જ્યારે અભિપ્રાય આવી જાય એના પછી અમે કહી શકીએ.
આમાં આરોપીને અત્યારે દબોચી લેવામાં આવ્યો છે. આ આરોપી અત્યારે ગુજરાત એટીએસમાં જ છે, તેને કોર્ટમાં પણ રજૂ કરવામાં આવશે, સાથે તેની પૂછપરછ કરવામાં આવશે કે આ ચલણી નોટો બંગાળમાં તે કોના પાસેથી લીધી હતી, ગુજરાતમાં તેને ક્યાં ક્યાં વટાવવાની હતી, ભૂતકાળમાં આ પ્રકારની જે ચલણી નોટો છે આ ચલણી નોટોનું તેને કોઈ પણ પ્રકારનું વેચાણ કર્યું છે, ગુજરાતમાં લાવેલો છે. આમ અલગ અલગ મુદ્દે ગુજરાત એટીએસ છે તે નકલી ચલણી નોટના પ્રકરણે તપાસ કરશે. કેમેરામેન અબુ સાથે તોફિક ઘાંચી, Navajivan News, Ahmedabad.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.